હા હાલો નીતિન.
હા બોલ બોલ.
હા ભાઈ, આપણે કાંઈક થર્ટી ફર્સ્ટ આવી, પીવાની બોટલનું કાંઈક કરાવ ને.
પીવાની બોટલ એટલે કઈ ઓલી દૂધની બોટલ નહીં ને ઓલી વાળી?
અરે ના ના, પીવાની પીવાની આપડી ઓલી.
હા ઠીક, એ પીવાની. એટલે એમાં એક લોચો હે.
હા, હું લોચો હે વળી?
આ પંદરસો વાળીના ત્રણ હજાર થયા ને ત્રણ હજાર વાળીના સીધા છ હજારે આંકડો પોગી ગયો છે. અત્યારે મોંઘું થઈ ગયું છે.
ઓહો હો હો, બહુ વધી ગયું આ, આવું કેમ થયું છે અચાનક?
એલા ભાઈ, તું એમ કેસ કે થર્ટી ફર્સ્ટ આવે હે તો જોઈએ, આવે હે નહીં, આજે થર્ટી ફર્સ્ટ હવે આજ તો ભાવ હોય ને.
હા ઈ તો હે, હવે તો કઈક આમ હોય આપણું થતું હોય તો સાઈડમાં કઈક હરખું કરાવ ને.
તારે કેટલી બોટલો જોઈએ?
આપણે તારી પાસે કેટલી થાય એમ હે?
તું માં કેટલી થઈ જાય, પણ ભાવ આ રહે મેં કીધા ઈ.
થોડુંક થતું હોય તો આમ નીચા નીચું કરાવ તો આપણે તો વધારે બોટલનું દઈ તને.
વધારે એટલે જો પંદરસો વાળી તને હું બારસો માં દઈશ ને ત્રણ હજાર વાળી પચીસો માં દઈશ.
હા, થોડોક હજી થતું હોય તો વધારે હજી આવશે.
હા એનાથી ઓછું નહીં થાય. ના, એનાથી ઓછું નહીં થાય ભાઈ.
હા હા હા, કાંઈ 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 વાંધો નહીં, હાલ તો આપણે ઓર્ડર લખી લે, ત્રણ બોટલ જોહે.